સાહેબ રોજ ત્રણ દિવસથી રોજ મને ફોન કરે છે કે શું થયું શું ચિંતા થઈ હું પર્સનલી ફોન કરી અને દોઢસો બસો ની સંખ્યા આવશે એવું મને કહ્યું હતું આ મિત્રો આ ગંભીરતા હું કેવા માટે ખાલી ઉભો નથી થયો પાર્ટી ત્રણ મહિના બાકી છે સાહેબ પ્રેરકભાઈ અધ્યક્ષ બન્યા પછી ખાનગી રિપોર્ટ રાખે છે આ કેમ મને કેવડાયું કે દિનેશભાઈ પૂછો કે કેટલા કોર્પોરેટર હાજર છે આપણી કમનસીબી કહેવાય કે વીસ કોર્પોરેટરમાંથી માંથી દસ કોર્પોરેટરો હાજર છે એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે પણ ચૂંટણીના ત્રણ મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો તો આપણે શું સમજવું મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે પણ ચૂંટાયેલી પાકે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ દસ હાજર દસ ગેરહાજર એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે કોણ ગેરહાજર છે બધી માહિતી છે અને બધા લોકોને બોલાવીને ને કેચે બી ખરા કોકને જાહેરમાં બી કે છે ને કોક ને ખાનગી માં બી કે છે બધા કોર્પોરેટરોમાં અનુભવ પણ હશે આજે